સાબરકાંઠા જિલ્લામાં આ વખતે પડેલો વરસાદ ખેડૂતો માટે આફતનો વરસાદ બની ગયો છે. છેલ્લા એક મહિનામાં પડેલા વરસાદથી જિલ્લામાં થયેલ 70,000 હેક્ટરનો પાક તહેસ નહેસ થઈ ગયો છે. રાજસ્થાનમાં થયેલા વરસાદી પાણી સાબરકાંઠાની નદીઓમાં આવતા હાથમતી નદી બે કાંઠે વહેતી થઈ હતી, જેના કારણે હાથમતી નદીના કિનારાના મોટાભાગના ખેતરો પાણીમાં ધોવાઈ ગયા છે. પાક પણ પાણીમાં ખેંચાઈ ગયો છે. આમ ખેડૂતોએ સારા ચોમાસાની આશાએ હોંશે હોંશે કરેલી ખેતી ઉપર વરસાદે આ વખતે પાણી ફેરવી દીધું છે. હાલ ખેતરો પણ પાણીમાં ધોવાઈ ગયા છે, તો મગફળી સહિતના પાકની ઉપર 1 ફૂટ પાણી ફરી વળ્યા છે અને આ પાણી હજી સુધી ઓસર્યા નથી, જેના કારણે પાક કોવાઈ જાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તો બીજી તરફ ફૂગજન્ય રોગચાળો પણ માથું ઉચકતા આ વખતે ચોમાસુ પાક મોટાભાગે નિષ્ફળ જાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. ત્યારે વહીવટી તંત્ર સામે ખેડૂતો વળતરની અપેક્ષા રાખી રહ્યા છે. જો કે ખેતીવાડી અધિકારીએ આ બાબતે સર્વે શરૂ કર્યો હોવાનું પણ જણાવ્યું હતું. આમ સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા, વિજયનગર, તલોદ, પ્રાંતિજ અને હિંમતનગર સહિતના તમામ તાલુકામાં વરસાદે આ વખતે ભારે ખાના ખરાબી સર્જી છે.
અમારો સાબ હાથમતી ડેમ ઓવરફ્લો થવાથી આ તો વરસાદની સમસ્યા છે. આ સાલ તો કુદરત રૂઠી સન થઈ છે, પણ વરસાદ જ આ પરિસ્થિતિ બનાવશે. અમારું જો સંપર્ક વિહોણું ગામ છે, અમે ફળીને જ ખેતી કરવા માટે આવવું પડે. હાલ 5 દિવસે ખેતરમાં આવે છે, 4 દિવસથી પાણી વહેતું હતું. અને સરકારશ્રીને વિનંતી કે અમારી નદી સાફ કરીને ચોખ્ખી કરી આલે અથવા અમને જવા આવવા જવાનો રસ્તો સારો કરી આલે અને ખેડૂતોનું નુકસાન ના જાય એવું કોઈક અમારા સામું જોવે તો બરોબર છે. ના ઉપરવાળો તો રૂઠેલો છે, પણ જો સરકાર ના રૂઠવી જોવે અમારા ઉપર.